તો hey guys, good morning, welcome back to my channel. તો સવારના વાગી ગયા છે દસ અને આ બાજુ જો gujarati સ્ટાઇલમાં જોરદાર નાસ્તો, પિનલ કાઠિયાવાડી નાસ્તો હશે હે જોરદાર.
હા.
બધા તો ગુજરાતીનું નામ લઈને થેપલા, ફાફડા, ઢોકળા યાદ આવે. એમાં તે થેપલાની આઈટમ બનાવી.
હમ.
Pinal, good morning,
Very good morning. જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. મમ્મી જય સ્વામિનારાયણ,
જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
જય યોગેશ્વર. બતાવી દો હું હું લઈને આવ્યા.
ભીંડો, તુરિયા, કોબી ને મૂળો.
ઓકે ઓકે, સરસ. અવડું મોટું તુરિયું, સરસ.
હા,
ક્યાં ગામના હોય તુરિયા?
શીતલના ભાઈ, શીતલના છે.
ચિત્તલના છે, ત્યાંથી આવે, બરાબર છે, સરસ.
હા, એ શીતલના ન હોય, અહીંથી લાવતા પણ ગામ એનું શીતલ.
લ્યો ઓકે. પિનલ, તો આ બાજુ થેપલાનો પ્રોગ્રામ છે એમ ને?
હમ.
તો હેતન જોઈ જાય ને બ્લોગ તો તરત કહે કે હું જાઉં ને પછી તમે આવું બધું બનાવો છો.
એને બટેકાનું શાક ને રોટલી બનાવી દીધું.
અચ્છા એવું છે, બરાબર છે. તે દિવસે ઢોસા હવાર હવારમાં બનાવ્યા તો ને વળતે દિવસે જ્યારે બનાવ્યા હતા એ ક્યાં હતો?
બે રોટલી. એ હતો તો ગણેશ વિસર્જન ના દિવસે જ બનાવ્યા આપણે.
ઓકે ઓકે, હા તે નીચે વહી ગયો હતો.
વિસર્જન ને વળતે દિવસે બનાવી.
ઓકે, વિસર્જન ને વળતે દિવસે છે ને સવારમાં ઢોસા બનાવ્યા એકલા દિવસે.
વળતે નહીં, ના ના, આગલે દિવસે. હા, આગલે દિવસે.
ઓકે, તો ઢોસા બનાવ્યા ને હેતાંશભાઈ હતા નહીં,
નહીં, એને બકરી ઈદની રજા હતી.
એવું હતું. તો એને ખબર રહી હોય કે રમતો હશે તો.
ઘરે જ હતો. ના ના, એને નહોતું ફાવતું.
અચ્છા, એને જયારે વ્લોગ જોયો ને કે ઓ આ તો
મેં કીધું હતું. એ બોલ્યો પણ એને ભૂલાઈ ગયું. પછી મને યાદ અપાવ્યું ને એટલે કે હા, દાંત કાઢવા માંડ્યો.
બરાબર, તો વ્લોગ જોઈને એમ કહેવા માંડ્યો કે હું જ્યારે ન હોઉં ત્યારે તમે આવું બધું સારું સારું બનાવીને ખાવ છો. પછી એને યાદ અપાવ્યું, પછી એને યાદ આવ્યું કે નહીં નહીં, કે ત્યારે તમે મને કીધું હતું.
હે દીદી,
હા બોલો બોલો.
હા, જાય છે ને ભીંડાનું શાક ને ભાખરી, શાક.
હા ગાઈસ, તો આ બાજુ ફર્સ્ટ ક્લાસ થેપલા રેડી છે, જોરદાર મસ્ત ગરમા ગરમ. ચાલો પિનલ, તો હવે બધાને બાકી જ છે ને, તો ચાલો કેટલી વાર હવે?
હમ. બે હોય એટલી.
ઓકે, બે હો એટલી વાર છે. ઓકે સરસ, ચાલો તો બેસી જઈએ, બરાબર. ગાઈસ, તો મસ્ત ફર્સ્ટ ક્લાસ ગરમા ગરમ થેપલા રેડી છે, સાથે છે ચટણી અને મસ્ત મજાની ગરમા ગરમ ચા સ્પેશિયલ.
તમારા માટે સ્પેશિયલ ચા બનાવી.
હું પિનલ આજે સ્પેશિયલ ત્યાં એમ કીધું ને ગરમા ગરમ છે બેસી જાવ, તોય હું ન બેઠો. મેં કીધું તારી હારે બેહવું છે આજે નાસ્તો કરવા માટે, ભલે ઠરી જાય.
હમ. એ તમારથી એ તમારથી સવારમાં એક ભૂલ થઈ હતી ને એટલે તો.
એટલે હું <laughs> હું બોલ થઈ ના ના એ હું બોલ થઈ. આમ જો ઉપર તોરિયા ટીંગાડ્યા એ તો જો,
હમ. તુરી
વાહ ભાઈ વાહ. ગાઈસ, તો સવા આઠ વાગી ગયા છે અને ફાઇનલી શોપ પરથી ઘરે આવતા રહ્યા.
થોડી આમ રેવા દેજે.
અને હેતાંશભાઈ જો કાંક વગાડીને આવ્યા છે. હેતાંશ ક્યાં વાગ્યું બેટા?
કરાટે કરતા હતા ભાઈ, ત્યાં મુકાઈ ગયું હશે ને હાથ તો પડ્યો હવે ન બળે હો ક્રીમ લગાવ્યા પછી.
તે વાગી ગયું. હેતાંશ ના મિત્ર ક્યાં પડ્યો? હેતાંશ
ભાઈ,
હા ન્યા પડ્યો.
આજે સોશિયલ મીડિયામાં આવા ફોટા વાયરલ થવા માંડ્યા.
કોણે
શું વાત છે? કોણ છે આ મહાશય?
લે, ચિંતન ખોખર છે.
એ તો ભૂખ દીધી છે કા?
એ આઈ
એ આ
પછી મેં બનાવ્યો બહુ ફોટા આવવા માંડ્યા.
જો હેતાંશ ક્રીમ લગાવ્યું ટ્યુબ.
ઓલા જે
ઓલા જે
કયો ધ્યેય?
ઓલો એસી નંબરમાં ઉપર રહેશે.
તો ગાઈસ આમાં જો ફુગો છો ચામાં. ઓ બાપ રે, આમ જો હેતાંશ કેવો ફુગો છે તો
ફુગો કેમ છો? ફુગો કેમ થયો?
શું કહું છું?
અંદર ગેસ છે. હેતાંશ ફૂટશે હો.
હે ફૂટે
આ હા ફૂટશે.
આગો જા, ફૂટશે.
આમ જો હમણાં જ ફૂટશે, બસ બે જ મિનિટમાં.
કઈ ફૂટે?
પપ્પા જમવા બેસે ને એટલે ફૂટશે કપમાં.
ફરતો હતો.
પિનલ શું બને છે અત્યારે? ભાખરી ને ચા?
હમ ચા
સર એ જો ફોડવાનો હતો પિનલ. ચા બને મસ્ત ઘાટી રગડા જેવી જોરદાર બની ગઈ.
બની ગઈ. નકરા દૂધની જ બનાવી. હમાય પાઈ આઈ લગી દૂધ હતું એટલું બાળ્યું.
ઓકે સરસ, ચાલો.
હમણાં કડીક નો રાખ્યું ને તો પેંડાય બની જાય.
હવે કચરો મને દેખાવાનું રહ્યું ખાનામાં.
કેમ
ઈ તો કચરો છે ને કચરા પેટીમાં નાખ દેવાનું એટલે તને નો દેખાય.
ચિંતન ફોન આવે તારો?
હું નતું.
ડસ્ટબિનમાં ફેંક, નકર તારું કેમેરા બધું દેખાય જ છે.
ટ્રેકિંગ થઈ જાય છે. આજે ઘણા લોકોનું ટ્રેકિંગ કર્યું. પિનલ સોસાયટીમાં આવ્યા હતા પોલીસ વાળા, બહુ બધા લોકોનું ટ્રેકિંગ કરી ગયા.
નહોતા આવ્યા.
હું નહોતા આવ્યા?
અરે જયદીપ, શેકેલી ભાખરી ક્યાં તળેલી?
હું શેકેલી કરી નાખ આજે.
તમારે ચિંતનભાઈ
હે આજે આપણે ભાઈ ખાઈ
ભાઈ ખાઈ ઈ બરાબર. તો ગઈ સાડા આઠ વાગી ગયા છે અને મસ્ત આ બાજુ ગરમા ગરમ ભાખરી બની ગઈ. હું ગોતશો પિનલ ક્યારની?
ઓલું લાકડાનું ઓલું દબાવવાનું આવે ને ઈ
અરે ઢેબકણું, હા ઓલું ઢેબચ્યું. હું છો
એને
ઓલું લાકડાનું ક્યાં ગયું દબાવવાનું?
શું કરવા પણ દેને રમવા એને?
ન્યા હોય લો- લોટી નીચે જોઈ જાઓ.
ઢીચણિયું ઢીચણિયું શું કહેવાય એને? હા જો મળી ગયું. સરસ સરસ. મમ્મી જમી લીધો? જય સ્વામિનારાયણ.
હા ભાઈ હો, જય સ્વામિનારાયણ.
સરસ, ચાલો મસ્ત ભાખરી બને છે.
જા ઓલું કમાઈશો ફરી જતો પેલા ઈ
એ જીવાત આવવા માંડી આ બધું છે ને.
ફરફોલા પડી જાય, ફરફોલા પડી જાય, ઈ ફરી જાય.
હું કયો એ છે
આ ઈ કમાશું છે? કમાશું કાંઈ નથી, ફૂદડું છે. કમાશું તોય ટીડળા જેવું.
ગાઈઝ, આનું નામ શું છે ગાઈઝ? કોમેન્ટ કરી દેજો, કઈ સમજાતું નથી.
ગૂગલમાં મારો ને સર્ચ આવશે.
ગૂગલમાં મારવી હેતાંશ એ માં સર્ચ મારવું છે. હેતાંશભાઈને જો અહીંયા વાગ્યું છે કોણીએ, એટલે ભાઈ ઘડીક રોયા હતા. રોયો તો મમ્મી વાગ્યું ત્યારે?
મને ક્યાં ખબર હતી? તમે ઉપર આવ્યા તી કીધું.
મને ખબર જ નથી અત્યારે. બાકી ભૂતો તોય સાંજે મારી બાજુ ભૂઈ ગયો તો.
હા તો એ અહીંથી નીચે ગયો કે નહીં તરત જ પડ્યો.
હા, એ પણ બસ તરત પડ્યો હોય.
અમે આવ્યા ને તો એ પડી રોતો.
લે, તો હું ઉઠામું તો કે અમને કાંઈ નથી ખબર, ઉપર આવ્યા તી ખબર પડી.
એ એનું બધા નવરાત્રી બોલાવે કે કહેવાય તો નહીં આપણને, ઓલું આવડતું નથી.
હા, ગરબા કેટલામાં?
બત્રી નો ગરબો.
બત્રીસમાં. એવું થોડું જરૂરી છે તારે બત્રીસમો ગરબો તને આવડવો જ જોઈએ, લેવો જ પડે. નવરાત્રીમાં છે ને પિનલ કુર્તા લેવાના છે, તો હવે કેટલી વાર છે?
કુર્તા હું તમને એમ કહું છું, તમે કુર્તા લઈ આવો તો હું તમારા કુર્તામાં પેચ ને એવું બધું લગાવવાનું છે, બધું લગાવી તો દઉં.
હું વાત છે, તું બનાવવાની છો?
તો
અરે વાહ ભાઈ વાહ, કેટલા લઈ આવું તું બોલ.
હવે આપણે બધા જેટલા દિવસો પહેરશું એટલા દિવસની રીલ્સો બધી બનાવી છે.
ઓહો, એ તો તો નવે નવ દિવસના હે અલગ અલગ કુર્તા, બધા પેચવર્ક વાળા, હેન્ડવર્ક વાળા,
તમે તમારે પહેરવાના કેટલા લેવા છે, કેટલા દિવસ પહેરવાના છો એ
એ પ્રમાણે. તો તારે પહેરવાના છે કુર્તા?
હા હા, આપણને આવડે, ત્રણ તાળી આવડે.
તું કે બે માં પેચવર્ક કરી કે તું ખાલી મારા એકમાં પેચવર્ક કરી?
નહીં, હું એકમાં જ પહેરતો, બે નો સમય નહીં. તો તમે ક્વોન્ટિટી ઘટાડો. નવ દિવસ છે એમાંથી પાંચ દિવસ રાખો, ચાર દિવસ રાખો,
ક્વોન્ટિટી ઘટાડો. આ આ એવું કરો, હાલો ચાર દિવસ રાખી.
કેવા વર્ક કરવાના છે?
બધા અલગ અલગ પેચ
પેચ વર્ક વર્ક કરવાનું છે. અહીંયા વર્ક થાય, એક બુટો પાછળ લાગે, એક અહીંયા લાગે, અહીંયા લાગે, આખો ડિઝાઇનર પીસ.
ડિઝાઇનર પીસ આખો.
સમજાણું તને? કાચ આવે, કાચ રિયલ મિરર આવે એમાં.
વાતું થાય.
જો કે રિયલ મિરર ની ઘણી બધી કુર્તી નવરાત્રી કલેક્શન આવી ગયું છે, પણ પેલા કુર્તા લેવા તો જવા દે.
આ તો કાંઈ નહીં, જો કરીને બતાવું છું કે નહીં. કુર્તા તમે લઈ આવો થાય ને.
હવે દિવાળીનું કલેક્શન નહીં હારો લઈ આવવું છે એવું લાગે છે.
પેલા મને યાદ છે, એક સમય એવો હતો, કુર્તા તો ઈ બધા પાસે નહોતા, તો છે ને નવરાત્રી રમઝટમાં કુર્તા પહેરી જાય ને તો ફ્રીમાં એન્ટ્રી આપી દેતા, એને ટ્રેડિશનલ ડ્રેસમાં ગણતા.
હા, કેવો? હા હા, ને હવે
પછી કોક આવી ગયો બસો રૂપિયા જોડી કુર્તાની, એટલે માર્કેટ ભાંગી નાખ્યું ને રમઝટમાં કુર્તા વાળાને ફ્રી એન્ટ્રી બંધ થઈ ગઈ.
હા લે લે હા, અચ્છા, એટલે એકદમ ટ્રેડિશનલ થઈ ગયું, બરાબર ને?
વુડન પુશ.
વુડન પુશ કહેવાય.
આ જો તો
એક વખત પેલા આપણે પૂછ્યું હતું ને કોમેન્ટમાં આને શું કહેવાય, તે ઘણા બધા લોકોએ લાંબી લાંબી કોમેન્ટ કરી હતી, ઇંગ્લિશમાં કીધું હતું, પણ યાદ નથી રહ્યું હું કીધું હતું.
હા હા, મારામાં છે ને બહુ મસ્ત બે કોમેન્ટ આવી છે ગઈકાલના વિડીયોમાં.
હા, કેવી આવી છે?
એનો મેં છે ને સ્ક્રીનશોટ પાડ્યો છે, જો તમારે વાંચવું હોય તો મારા ફોનમાં તમે જોઈ લો.
હા, જોઈ લે ભાઈ. ગાઈસ, તો મસ્ત ફર્સ્ટ ક્લાસ ગરમા ગરમ ભાખરી રેડી થઈ ગઈ છે. અને પિનલ, તારે નવરાત્રી કલેક્શન વિશે શું કહેવું છે? બોલી ગયો. હાલો, આજે નવરાત્રી માટેનું શું કલેક્શન છે?
નવરાત્રી માટેનું બેસ્ટ બેસ્ટ કુર્તીઓ લાવ્યા છીએ આપણે.
હેતાંશભાઈનું કલેક્શન ખૂટતું નથી. જો અહીંયા નકરું છે ને એને રો આવે છે, કેક વગાડીને આવ્યો છે, હાથ આખો છોલાઈ ગયો છે, ટ્યુબ લગાવી, પણ ભાઈને છે ને બહુ બળે છે, એનું કહેવાનું એવું છે. તો રોવું હાલે દવાખાને જવું છે તો પાટા બાંધી દે, જવું હોય તો બોલ. ગાઈસ, તો ફર્સ્ટ ક્લાસ ભાખરી રેડી છે, સાથે છે ગરમા ગરમ ચાય. તો ચાલો નાસ્તો કરી લઈએ, સોરી જમી લઈએ, સવારનું યાદ આવી ગયું મમ્મી, જમી લઈએ ચાલો. પિનલ, હમણાં હેતાંશ શું કે?
આપણે માર્કેટ ગયા વાંહે ફોન આવ્યો પાછળથી કે એને ખબર પડી ને કે થેપલા બનાવ્યા.
હું
મમ્મી કીધું હશે સવારમાં બનાવ્યા એમ થેપલા, એટલે કે હું વહી જાઉં કેમ તો વાંહે વાંહેથી સારું સારું ખાવ.
હા
મેં તારા હાટુ મેં થેપલા રાખ્યા છે એમ, એટલે કે ભલે હોય કે મારે નથી ખાવા એમ.
પણ હું તને નતો કહેતો હેતન તરત એમ કે વ્લોગ જોયે ને એટલે હું સ્કૂલ આવી જાઉં પછી જ કેમ સારું સારું ખાવું છો એમ. હેતન બતાવી તો વાગ્યો ઈ, ઓ બાપ રે, કેવું વાગ્યું છે હેતાંશભાઈ?
ચકલી નાની ને ફડકો મોટો એવું થઈ ગયું, જરીક એવો સોલાનું છે.
એમાં અંદરથી મુડકા
છે વાગ્યો, બાકી રોવે નહીં.
ના ના, નાટક કરે છે.
એ રોયો જ નથી, પણ પડે તો તરત ન રોવે.
રોયો તો.
તું તો અહીં રમતો તો.
હવે તું થોડી ના હોય.
પછી રોયો તો સાનો થઈ ગયો તો.
કેમેરા જોવા પડશે મારે. શું જોયું તને નેપાળમાં?
એ તો શું છે નેપાળમાં કે
મને ખબર.
હું છું નેપાળમાં?
ન્યા યુટ્યુબ પછી કે તો બધા સોશિયલ મીડિયા બંધ કરી દીધા નેપાળમાં.
સોશિયલ મીડિયા બંધ થઈ ગયું.
નેપાળમાં કેમ?
હા,
એ તને પૂછવાનું?
ચાઇના નહીં તો કેમ બંધ કર્યા તો એનો તો પાછું અસલી કાંઈક ચાઇના ને અમેરિકા હારે સંબંધ ને એ કે અમે સિક્યોર કરવા જ આવી છે, બંધ કર્યા.
ઓ બાપ રે, બોલો લ્યો,
પછી હું થયું નેપાળમાં? પછી હવે તે તાજ કે કે
શું થયું તું પછી?
મને તો.
આખી ત્યાંની
બેબી મૂડમાં નથી.
સંસદ હળગાઈ દીધી ને બધા બહુ વિરોધમાં આવ્યા, બધું નેતાઓના ઘરે બધી આગ લગાવી દીધી, સંસદ હળગાઈ નાખ્યું આખું.
બોર્નવિટા પીવડાવો બેબીને. ઓહો હો, અચ્છા, એટલે બંધ કર્યું, એટલે બંધ કરી દીધું એમ ને?
હા, બંધ કર્યા પછી, બંધ કર્યા પછી
હા, બંધ કર્યા પછી ત્યાંનું પબ્લિકે આખો દેશ વિખાઈ ગયો.
પણ કોઈ અત્યારે બે ત્રણ ટાણા ખાવા ન આપે ને તો હાલે, પણ કોઈને અત્યારે ફોન વગર હાલે છે?
સોશિયલ મીડિયા બંધ ન હાલે ના, એ રાઈટ, નો હાલે.
સોશિયલ મીડિયા વગર હાલે છે? આંધળા થઈ જાય બધા.
પછી ત્યાંની આર્મી અને પબ્લિક વચ્ચે યુદ્ધ થયું તો પબ્લિક જીતી ગઈ, આર્મી વાળા ભાગી ગયા.
શું વાત.
પછી બધા આર્મી વાળા બધા નેતાઓને વીણી વીણીને એક સુરક્ષિત જગ્યાએ અત્યારે હંતાડ્યા છે, રાખ્યા છે.
એવું હું કામ કરતા હશે?
હવે એ કાંઈક રીઝન હોય પિનલ, એ
યુટ્યુબ બંધ કરી દે.
પણ ડાયરેક્ટ એવું કરે એની કરતા થોડુંક પેલા કેતા હોય, વાતચીત તો.
આપણે જાહેર કર્યું. પણ પિનલ, તને મને ખબર નથી હું વાત છે, ડાયરેક્ટ નો હોય ને, આ વર્ષોના વર્ષથી હાલવું આવતું હોય.
હા હા,
પણ હવે છેલ્લે જયારે ઓલો માટલો શું કહેવાય ભરાઈ ગયો હોય, છલકાતું હોય, ત્યારે આવું થાય. એટલે આપણને અધૂરી વાત હોય, ખબર હોય.
કઈ વાંધો નહીં. બીજા હવે અંદરો અંદર પેલા દેશ દેશને યુદ્ધ થતું, હવે અંદર અંદર અંદરના દેશને યુદ્ધ થાય.
અંદરો અંદર થાય. સાચી વાત છે.
એક એક ભાઈ એક ભાઈ સંસદમાંથી સીપીયુ લઈને ભાગતા હતા,
હવે પાપનો ઘડો ભરાઈ ગયો છે.
હા
તે બાજુમાંથી આવીને ઓલાને કીધું ક્યાં લઈ જાશો એમ, કે નાખી દે અહીંયા.
હા હા,
તે ઓલા નીચે નાખી દીધું, બધા દંડા વાળે કરી સીપીયુ તોડી નાખ્યું.
ઓ બાપરે,
હારું હારું બધા વીણી જતા હોય ને ઘડા લઈ જતો હતો.
એવું બધું આવતું હતું
સંસદમાં એન્ટ્રી એન્ટર ન થવા દઈને
તોય બધા ઘૂસી ગયા.
કે ઓલા
ગાઈસ, તો મસ્ત ફર્સ્ટ ક્લાસ જમી લીધું છે અને હેતાંશભાઈ પણ આવી ગયા છે. વાહ ભાઈ વાહ, હેતાંશભાઈ
એ તો સાબન આપું, હા
હમ. હો.
એનો જ છે.
મારે લઈ જાવ
શું કરવું છે તારે એને?
એને માથું ઓળવા લઈ ગયો.
માથું વળવા.
ઓહો બાપરે,
જો એક પૂજા વાઘેલા કરીને છે, એવું કહે છે, હા, કે જયદીપભાઈ તમે આઠ જુલાઈએ ઢોસા બનાવ્યા છે.
બોલ તો. હા, શું છે કોમેન્ટ છે એની? શું કોમેન્ટ છે? આઠ જુલાઈ, રાઈટ.
હા જયદીપભાઈ, તમે જયદીપભાઈ બનાવ્યા છે?
હા, મેં બનાવ્યા છે, સાચી વાત છે.
વાહ જયદીપભાઈ વાહ. પનીર ચૂરમા ઢોસા બનાવ્યા છે, બે મંથ થઈ ગયા ને આજે પિનલ ભાભીને કેજો ખાસ.
વાહ, પિનલ ભાભી આજે જયદીપભાઈને કીધું એવું છે.
તારીખ સાથે. અને ઢોસા બનાવે ત્યારે ખબર નહોતી પનીર ચૂરમા બનાવ્યા હતા એમ બોલો.
આપણે
હા, આપણે ખાઈ ખાઈને ભૂલી ગયા, લોકો યાદ રાખે છે.
હા, અને એક એક બેનની તો એવી કોમેન્ટ હતી, બેનની ભાઈની કોની કે જે દિવસે પનીર ચૂરમા બનાવે તેથી તમારા ભાઈને હોતે તમે જમવા બોલાવ્યા હતા.
અતુલભાઈ ને
હા, એવી કે હા, તમારા ભાઈને હોતન બોલાવ્યા હતા.
અતુલભાઈ ને આવ્યા ત્યારે ઢોસા હતા કે પૂછવું પડશે ફોન કરીને.
હા, અને એક કોમેન્ટ એવી છે
ના ના એવું નથી.
હા
કે ફેન્સી ફેન્સી રાદડિયા,
હા, ફેન્સી રાદડિયાની શું કમેન્ટ છે?
જયદીપભાઈ તમે પહેલા તમારા પહેલા વ્લોગથી જ આજ સુધીના હું બધા વ્લોગ જોઉં છું, એક પણ વ્લોગ મેં સ્કીપ નથી કર્યા, મારું નામ તમે બ્લોગમાં લેજો.
હા, okay, thank you so much fancy બેન રાદડિયા. તમે ક્યાંથી છો? એક હજી એક કોમેન્ટ કરી દેજો, બરાબર છે? Thank you so much support કરવા માટે. તમે ડેઈલી અમારા વિડીયા જોવો છો, ડેઈલી અમારા એપિસોડ જોવો છો. Thank you so much, right? ખૂબ ખૂબ આભાર.
हाँ,
और कोई कमेंट हो तो बता दीजिए प्लीज.
और कोई कमेंट तो मैंने नहीं पढ़ी है, लेकिन ये दो
ओके, आज पूरी फुर्सत मिल गई है तेरे को ये कमेंट रीड करने में।
नहीं, कल मैंने कमेंट रीड की थी।
अच्छा ठीक है जी, રાઈટ.
ઈ કાલે બ્લોગ જોતા હતા તે ટીવી માં જોવે, પછી કોમેન્ટો ને એવું આવે ને એનો ફોટો પાડ લે.
હા, એટલે બીજી વાર નામ લેવા થાય,
યાદ ન રહીને, નામ યાદ ન રહીને આપણને હું ઉપરથી કીધી હોય યાદ હોય, પણ કોણે હા નામ નો યાદ રહી ને કે કોણે કરી હતી એમ.
બરાબર. કોમેન્ટ ઉપર આમ યાદ રે પણ નામ ન યાદ રે. સાચી વાત છે.
એટલે
સરસ સરસ ગાઈસ, છે ને હારી હારી કોમેન્ટ કરતા રહેજો તો છે ને પિનલ વ્લોગ જોવે ને ત્યારે.
એ જયદીપ મામા મારો વિડીયો હતો
અડધું તો આમ નથી.
નહીં, એ વિડીયો તો લઈ લીધા હતા.
પાક્કું જો જો ન કરા બધા સબસ્ક્રાઈબરોને આપણે પછી અમુક અમુક વસ્તુ સ્કીપ થઈ જાય.
હા, લઈ લીધા હતા. હા, નહીં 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 નહીં, મેં લઈ લીધા હતા.
અને ગાઈસ છે ને અમારા જે ગણપતિ બાપાની જે મેં પેલી રીલ્સ મૂકેલી છે ને, જે લિપસ્ટિક કરતી મેકઅપ કરતી હતી, એ રીલ્સમાં બધાનો ચિંતનભાઈ બહુ કોમેન્ટ આવતી આવે કે પિનલબેન તમે જે સાડી પહેરીની જોઈએ, સાડી જોઈએ પહેરીની જોઈએ, તેના ત્રણ પીસ હતા.
હા હા હા, શું કોમેન્ટ આવે? હા
ત્રણ પીસ તો તરત જ મેં જે દિવસે પહેરી હતી ને રીલ્સ
આ બાપા
હા હા,
મૂક્યા પહેલા જ તે સેલ થઈ ગઈ.
રોકાય.
સોરી સોરી સોરી, એ મળી ગઈ સેમ.
તો હા, અને બીજા પણ બે થી ત્રણ જણા છે ને કહીને ગયા છે કે પિનલબેનની સાડી આવે તો કે આજે સ્પેશિયલ અમે તમારી માટે સાડી લેવા માટે ગયા હતા.
ઓકે ગાઈસ, બીજું ઘણું બધું નવું નવું કલેક્શન કુર્તીમાં, સાડીમાં બહુ બધું આવી ગયું છે.
બહુ બધું સાડીમાં કુર્તીમાં એક કુર્તી આમ મને આમ દિલથી ગમે ને એનો કલર સેટ તમે જોશો, હું એની રીલ્સ કાલે જ હું શૂટ કરવાનું, મને એટલી ઉતાવળ છે કે હું અત્યારે જઈને શૂટ કરું, અત્યારે જઈને શૂટ. એટલી જોરદાર કુર્તી છે અને એકદમ તમારી આમ પ્રાઇઝમાં તમે આમ આંખ વીસીને તમે લઈ લો ને, એક્સ્ટ્રામાં લઈ લો ને તોય ચાલે એવી પ્રાઇઝમાં થ્રી પીસ હેવી પીસ છે, બહુ જોરદાર છે.
મસ્ત છે, એકદમ ડિઝાઇનર પીસ છે.
હું એની રીલ્સ કાલે હું શૂટ કરી એટલે કાલ સાંજે જ મારે મૂકી જ દેવી છે એ રીલ્સ.
કાલે આવી જશે, બરાબર છે.
અને એમાં કલર પણ ફાઇવ કલર આવેલા છે, પાંચ કલર આવ્યા છે, પણ બહુ જોરદાર છે.
ઘેરામાં છે,
હા, લોંગમાં છે, લોંગમાં, ફેરમાં, નીચે કાંક પેન્ટ ને દુપટ્ટો છે અને બીજા પણ એક કલર શેડમાં ઓલા એવા છે.
લોંગમાં ઘેરો. હા એ હા
બહુ યુનિક યુનિક કલેક્શન આ વખતે તમારી માટે અમે ગોતીને લાવ્યા છે ઈ. તો ફટાફટ છે ને માધવ ટેક્સટાઇલની તમે વિઝિટ લેજો, કેમ કે પછી તમે આવો છો ને ત્યારે તમને તમારી સાઇઝનો ઇશ્યુ આવે છે. અમે એક વખત કલેક્શન જે લાવીએ છીએ ને રિપીટ અમે નથી લાવતા, એ તમને મોટામાં મોટો બેનિફિટ રહેશે.
હા, ઘણી વખત તમારી સાઈઝ હોય ને
સિવાય પહેરે કુર્તી પહેરે છો?
એટલે તો બધા જેટલા આવે એટલા બધા કહે કે તમારે ત્યાં આવીએ ને તો અમને નવું નવું બહુ જોવા મળે. લાવો માને બીજાને લઈને આવ્યા ને, એકને ખરીદી કરવા ચિંતનભાઈ લઈને આવ્યા, પછી એમની હારે પાછા બીજી બા બેન પણ એને કોકને લઈને હારે આવ્યા હોય ને તો એ એમ જ કે તમે નવું નવું નકરું લાવીને અમને વેન કરાવો ને મન કરાવો છો. એ કે મેં અમારે જ બેન ધંધો છે, અમારે જ નવું લાવવું પડે.
લાવવું જ પડે ને. હા,
મેં કીધું બીજા એમ કે કે તમે નવું લાવો, અત્યારે લીધું પાછું નવું આવશે ત્યારે લેવું. મેં એની માટે કાંક તો અમારે કરવું જ પડે ને.
કંઈક તો કરો ને. હા,
તો કાંઈ નહીં, કહીશ ફટાફટ પહોંચી જાય.
આજે જ એક કસ્ટમર આવ્યા હતા કે
અને છે ને તમારે હજાર હજારથી લઈને અને બારસોની રેન્જમાં તમારે ટુ પીસમાં પેર કરવી હોય ને તે પેલું ગ્રુપ કુર્તી તો પણ અવેલેબલ છે, પણ પ્રાઇસ ધ્યાનમાં રાખીને હજારથી બારસોમાં. અમે લોકલ ક્વોલિટીનું નથી લાવતા, બધું તમને પ્રીમિયમ અને બ્રાન્ડેડ વસ્તુ મળશે. એટલે તમારે જો હજારથી બારસોની રેન્જમાં જોઈએ તો વિઝિટ કરજો.
તો ગાઈસ સાડા દસ વાગી ગયા છે બરાબર. અને મમ્મીએ જો આ બધું રસોડામાં કંઈક મિક્સરમાં, મમ્મી શું કરો છો તમે?
હા, ના મિક્સરમાં કાઢવાનું છે.
છે હું એક્ઝેક્ટ
કુંવર ભટ્ટના બી ચાલીસ ના આવ્યા.
તેને શું કરશો?
હા, ઉકાળો કરીને પીવાનું સુરેશ વાળા
ઓ બાપ રે, ડોક્ટરે કીધું છે ને
સુરેશ કાકાએ કીધું એક વાર પીવો.
તો સેજ જ પીજો, સેજ જ એક ચપટી જ. કેટલા છે બતાવો તો?
હા, ચાલીસ ના આવ્યા એટલે.
ચાલીસ ના એવા એનો વાંધો નહીં, પણ આ ક્વોન્ટિટી કેટલી છે? દસ ગ્રામ, વીસ ગ્રામ.
કુંવર પાઠું
મિક્સર કરવાનું છે કે ખાંડવાનું છે?
હા, મિક્સર ખંડાતું નથી, બહુ કડક. હવે મિક્સરમાં એટલે જ મિક્સરમાં કાઢ્યું કાઢવું
એવું છે, ઓકે સરસ. ચલો પછી એને પલાળી રાખવાનું તો
નહીં, પછી ઉકાળો કરવાનો, પાણીમાં ઉકળી જાય એટલે ના.
સવારે પીવાનું પછી.
હા, નહીં પીવું હોય તે.
ઓકે સરસ, ચાલો મસ્ત મજાનું આયુર્વેદિક કરે છે. અને હેતાંશભાઈ આ બાજુ હોમવર્ક કરતા હોય. છેલ્લે છેલ્લે રાતે એને મોડેકથી સાંભળે હોમવર્ક કરવું. આખો દિવસ બધા ઉલટા કામ કર્યા કરે, ઊંધા. આવીને સ્કૂલેથી આવીને સીધું રમવું. કેમ
હું આવીને
ઇરેઝર ક્યાં ગયું?
પેલા સ્કૂલેથી લેસન કરીને આવતો, બસમાં
ઓય,
બસમાં કરી લેતો.
અંદર બેગમાં ઓલા
બસમાં કરી નાખતો.
પેડ નથી લઈ જાય.
કાલે કેવું થયું?
પેડ નથી, પેડ નથી ભાઈ.
કાલે
કેવું છું?
નકામી મમ્મી ઘડીક નવરી રહી.
સ્કૂલેથી આવ્યો અને પપ્પા લેવા ગયા ગેટે, અહીંયા બસ આવી ને હા, તે ઉતરો જ નહીં.
હા, ક્યાં? ઓકે, તે હોઈ ગયો. હા, એ વાત થઈ. ઉતરો જ નહીં તે પપ્પા અંદર ઉપર ચડ્યા, તે ભાઈ હુતા હતા તો જગાડ્યો.
નથી જેડા ઉપર જગાડ્યો,
આજે હોઈ ગયો તો? આજ બપોરને જમવાનું હતું?
ખબર નહીં.
યાદ કર, યાદ કર, મગજ ઉપર ભાર દે.
સેવ ટમેટાનું શાક ના પડે.
અરે મારું ફેવરિટ શાક સેવ ટમેટાનું શાક. વાહ ભાઈ વાહ. સ્વિમિંગ હતો આજે?
ના.
સ્કેટિંગ?
ના.
કરાટે?
કરાટે નો આવે.
તો શું હતું?
કાંઈ નહીં.
કાંઈ નહોતું. કેટલું કાંઈ નથી કરાવતા?
કરાવતા નથી કાંઈ હવે. ગુરુવારે સ્કેટિંગ હોય તોય કાંઈ ન કરે.
હા, એ તો વરસાદ આવતો હોય એટલે કે તોય
ના, તોય નહીં. સોમવારે હોય ને તો એ સ્વિમિંગ હોય તોય કાંઈ ન કરાવે.
સ્વિમિંગ એ નથી કરાવતા?
ના.
બહુ કેરી.
ફી કાપી લેવી પડશે.
આ વરસાદ આવતો હોય એટલે ઠંડક લાગતી હોય એટલે છોકરાઓને ઠંડી ચડી જાય તો
ચોડું ઠંડુ પાણી નથી.
તોય નથી કરાવતા?
હમ
બહુ કેરી. તો હોમવર્ક ફિનિશ કરી દીધું તો બરાબર.
હમ એક બુકમાં લખાઈ ગયું.
પેલા મને બતાવી તો, પેલા મને બતાવી જોવા દે, પછી કાલે. આ જો બાકી છે હેતાંશ. ના ના પતી ગયું છે.
લ્યો.
ઓકે હાલો.
હરકો કઈ નકર મેમ રાઉન્ડ કરશે.
કયો શું કર્યું?
હા આ વ્યવસ્થિત કર બેટા થોડો.
હમ
ને ની જો કેવો કર્યો છે એવો કરવાનો હોય બેટા. કીમાં સેજ આમ ઉપરથી લેવાનું જાને કેમ કેટલું ઊંચું લીધું.
તાન જ્યાં ઘૂસવાને ઘૂસને હું પછી
નહીં
એ નવે સરતી કરી નાખશે તારે
લખી
પણ ઇરેઝર તો
જે પૂછવાનું. ઇરેઝર દે, ગલત શબ્દ બધા પૂછી નાખ.
નહીં.
કંપાસમાં જ લઈ લે.
પણ ઘડીક દે ને તું. ગાઈસ તો ઉકાળો બની ગયો છે મમ્મી માટે મસ્ત ગરમા ગરમ. ગ્લાસમાં કેમ ભર્યો મમ્મી?
ગળી લીધો એમાં તપેલીમાં.
કવડો આવે કડવો.
એવું છે,
કડવો નથી, અસલ છે તુરો.
તુરો લાગે તુરો.
કેવો આવે?
તુરો હતો.
એને શાખો દે ખાલી જરીક.
કેવો આવે?
આ ઉભા ઉભા ફૂંક મારજે.
ના, નથી પીવો.
એક ચમચી શાખો દે.
લાવ તો ઓલો ઢાંકણું દવાનું.
કેવો આવે? નથી પીવો.
અરે શાખો છે, ખાલી શાખો છે, તુરો લાગે.
પીવા પીવાને
એ મમ્મી મમ્મી
એમ એને
પણ હું નથી પીતી, તારે પીવાનો છે.
કાઈના
ઈ બીજા જ
એ
પોલરાનો રસ છે,
પીવાનું.
ના પાડે છે પિનલ ને.
કાઈના પોલરાનો રસ છે.
એ તો બહુ નરવો
ઉધરસ આવે છે.
એટલે સુરેશ કાકા ગેરંટી મારી.
મને નથી પીવો.
દવા છે દવા
સુરેશ સુરેશ દાદા ગેરંટી મારી,
નથી પીવો.
આમ જો તુરો છે, કાંઈ નથી, જો પીવું.
ત્રણ દિવસમાં હારી થઈ જાય એની ગેરંટી એમ.
તુરો લાગે, દેખાવ એવો.
દવા દવા તો પીવી જ પડે હેતાંશ, દવા પીવી
નથી પીવા.
સારું થઈ જાય, જો હું થાય ને સારું થઈ જાય.
પડે.
તો રેવા દે ને, રેવા દે.
હવે એને લેવું નકર લઈ લઉં.
ગાઈસ તો હેતાંશભાઈ છે ને ઉકાળો પી લીધો મસ્ત મજાનો. થોડુંક કેવડાયું પણ પછી પી લીધું. હું છું હે ઉંદરડી એવી.
ઉંદરડી ઉંદરડી
હેતાંશી કોનું રમકડું છે તને ખબર હોય?
મારું મારું
એ નાના છોકરા રમે એનાથી. તું હું અત્યારમાં મંડાણી છો પિનલ અગિયાર વાગે રાતે?
એને બહુ મંડાવું ગમે મમ્મીને.
આ બારી લૂછી નાખો ને.
હું
મમ્મીને બહુ મંડાવું ગમે.
મંડાવ.
તને
મને ગમે.
તને શું ગમે?
મને સ્કૂલ બેગ.
હા સ્કૂલ બેગ. બાપ રે, અને સ્કૂલ બેગે તો બહુ કરી
એક એક સ્કૂલ એક છોકરી ઉપર એમ પાણી નાખ્યું
સ્કૂલે. હે હેતાંશ,
પરમ દિવસે.
તો બધાને ખબર.
બધા
એ ઓલી સિંહ નથી આવડે, છોકરા રમતા એને કાનમાં આમ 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 કરે તે આમ કરે.
બધાને ખબર છે. લ્યો હા એવું છે.
મારે ક્યાં?
ઓકે ગાઈસ તો અગિયાર વાગવા આવ્યા છે બરાબર. ચાલો ગાઈસ તો આજના માટે આટલો જ. આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.